ભાવનગર શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોની ગેંગ સક્રિય થઈ છે. ભાવનગરમાં આવેલ કરચલિયાપરા પોપટનગર વિસ્તારમાં મોડી રાત્રિના સમયે એક ઘર પર આઠથી દસ જેટલા ઈસમોએ આતંક મચાવ્યો હતો. આ બનાવ અંગેના સીસીટીવી વીડિયો પણ સામે આવ્યા છે. આ ઘટનામાં જીવ બચાવવા માટે પરિવાર દ્વારા પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. હથિયાર લઈને આવેલા ગુંડા તત્વોએ એક કાર અને બાઇકની તોડફોડ કરી ધમાલ મચાવી હતી. જોકે આ બનાવમાં એક બાળકને માથાના ભાગે ઈજા પણ પહોંચી હતી. આ બનાવને લઈને મોડી રાત્રે પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો.